જુનાગઢ જિલ્લાના કેશોદમાં તંત્રની પોલ ખુલેલી જોવા મળી રહી છે. નગરપાલિકા દ્વારા ચારચોક અંડરબ્રિજનું કામ સાંસદ રમેશ ધડુક અને ધારાસભ્ય દેવા માલમ દ્વારા ખાતમુહૂર્ત કરાયું હતું, ત્યારે લોકોને એવું જણાવવા મળી રહ્યું હતું કે 11 માસમાં આ કામ પૂર્ણ થઈ જશે, પરંતુ એ કામને અંદાજિત 2 વર્ષ થઈ ગયા છે, પરંતુ એ કામ થવાનું નામ નથી લઈ રહ્યું. જો કે મેન પુલ જ શરૂ કરવામાં આવ્યો નથી અને એ પણ પૂર્ણ તો નહીં જ કર્યો, જ્યારે થોડું ઘણું કામ કરીને તેને છોડી દેવામાં આવ્યો છે. ત્યારે કેશોદ નગરપાલિકા દ્વારા પ્રમુખની ચૂંટણી બાદ ગામના મુખ્ય રસ્તાઓ બ્યુટી ક્લીન કરવામાં આવ્યા હતા અને ચોમાસું આવતાની સાથે જ ધીમા વરસાદની સાથે ઉપરનો ડામર ધોવાવા લાગ્યો હતો અને ફક્ત ત્યાં કાંકરી જ વધી હતી. ડામરે કેશોદને છોડી દીધું અને પાણીમાં ભળી ગયું, બીજે જવા માટે પ્રયાણ કર્યું. હાલમાં કેશોદના બધા જ નવા બનેલા રસ્તાઓ પર ફક્ત બ્લેક સ્ટોન જ જોવા મળી રહ્યા છે. બીજું, કેશોદના જૂના રોડ પર આવેલી શાસ્ત્રીનગર અને તેમની આગળની સોસાયટી જે વિસ્તાર છે ત્યાં વરસાદના પાણી જવાને કારણે પુલ બંધ થવાને કારણે ઘણા જ વર્ષોથી પાણી ઘરોમાં ઘૂસી જવાની સમસ્યાના હલ માટે જ્યારે ચોમાસું શરૂ થયું ત્યારે પાણીના નિકાસ માટેની પાઇપલાઇનો નાખવાની શરૂઆત થઈ છે. હાલ કેશોદથી કોર્ટ તરફ જવા માટે એક જ, એરપોર્ટ તરફ જવા માટે એક જ રસ્તો છે અને ચાલુ વરસાદના સમયે શરૂ હોય છે, ત્યારે કેટલાક સમયથી આ પણ ખોદી નાખવામાં આવેલો છે. ત્યારે ચાલુ વરસાદના સમયે અને ઉતાવળિયા નદીના પુલ પર મસ્ત મોટા ખાડાઓ પડેલા જોવા મળી રહ્યા છે અને ખાડાઓને કારણે વાહન અકસ્માત વધી રહ્યા છે. ખાડાઓના કારણે કોઈ ગંભીર અકસ્માત થશે અને કોઈનો જીવ જશે તો જવાબદાર કોણ હશે? તંત્ર કે વાહન ચાલક? અનેક સવાલો ઉઠી પામ્યા છે.
સંગઠન મંત્રી પ્રતાપ રાઠોડ, કેશોદ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. આજે તમે જોઈ શકો છો કે આ લોકોએ ખાડા કરી અને 2 દિવસથી એમનેમ ખાડા છે. આજ બપોરના એક અકસ્માત થઈ ગયું, બાપા બિચારા પડી ગયા, એને માંડ માંડ નીકળ્યા અંદરથી. તો હું એટલું કહેવા માગું નગરપાલિકાની કે અત્યારે 8 મહિના હું ખૂટી હોય નગરપાલિકા કે ચોમાસામાં જ લાઈનો નાખી તો ઉનાળામાં લાઈનો નહોતા નાખી શકતા. અને બે જ રસ્તા હાલવાના હતા પાટા વિસ્તારના, આ બાજુના માણસોના આવવાના, તો એ રસ્તા તો બંધ જ હોય. આ એક રસ્તો એરપોર્ટ વાળો છે, તો છતાં એ એક ખોદી ને રસ્તા તોડી ફાડી નાખ્યા છે. તો પબ્લિકને નીકળવું ક્યાંથી? ને પબ્લિક પાટાની ઓલી બાજુ નીકળે, મોટરસાયકલ લઈને મોત ભેગું લઈને નીકળે છે. તો હું નગરપાલિકાને એટલું કહેવા માગું છું કે તમારે જે કામ કરવું હોય તો ચોમાસ ઉનાળામાં કરો, શિયાળામાં કરો, આ ચોમાસામાં કામ કરીને રસ્તાને વિખર ફખર કરી નાખો છો હાવ. તો હું તમને નગરપાલિકાને કહું કે તમે હુતી હોવ ઉનાળામાં, શિયાળામાં, આ જો તમે ખાડા કેવડા કેવડા કર્યા છે. આજે એરપોર્ટ રોડ લગીને ખાડા જ છે. એટલે ખોદે નો વાંધો નહીં, પણ કાંકરા નથી નાખતા, કોઈ વસ્તુ નથી નાખતા. તો નગરપાલિકાને કહેવા માગું છું ને, ભાજપવાળા એમ કહે કે આ વિકાસ અમારો, આ વિકાસ હમો દેખાય ભાજપનો કે કેટલો વિકાસ કરે છે. એ ખોટા ખોટા પૈસાના ખર્ચા કરે ભાજપ સરકાર, સારા રસ્તા કરે ને ચોમાસામાં તો હતા એવા ને એવા પાછા. એટલે મારી વિનંતી છે ભાજપને ને મુખ્યમંત્રીને ફોન તો કર્યો, ફોન ઉપાડ્યો નહીં મુખ્યમંત્રીએ, કે પબ્લિકને કહું જાગૃત થાવ તમે. આ આપને ખાલી દેખાડવા જ કરે છે, તમારી નજરની સામે છે. આજે બાપા બિચારા પડ્યા છે, કાલ તમારા કોઈ ઘરનો સભ્ય પડે તો કોકનો જીવ તો જવાનો છે, તો નગરપાલિકા તમારી જવાબદારી લે? એટલે હું પબ્લિકને કહું કે જાગૃત થાવ અને બધી નીકળો અને આ તાત્કાલિક ધોરણે આ ખાડા બુરવાનું કામ બંધ કરે અને અત્યારે ખોદવાનું કેશોદમાં કામ બંધ કરે, નકર અમે આંદોલન ઉપર ઉતરશું.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.